દેવગઢ બારીયા નગરના શુક્રવારી રોડ ખાતે પરંપરાગત ભરાતા દશેરાના મેળાને લઈને દૈનિક ફીમાં ઉઘાડી લૂંટ. આ તારીખ 30/9/2025 મંગળવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ ગ્રામ્ય વિસ્તારમાંથી શાક માર્કેટમાં પથારા કરી શાકભાજી વેચતા ખેડૂતો પાસેથી 100થી લઈ 500 રૂપિયાની દૈનિક બજાર ફી ઉઘરાવતા હોબાળો થવા મચ્યો પામ્યો હતો. નગરના દશેરાના મેળાને લઈને અલગ અલગ ઇજારા આપવામાં આવ્યા છે, ત્યારે નગરના દૈનિક ફી પાલિકા તંત્ર દ્વારા વસૂલ કરવામાં આવે છે. ત્યારે હાલ દશેરાના મેળાને લઈને 9 દિવસ માટે દૈનિક ફીના પર ઇજારા આપવામાં આવ્યા છે, જેના લઈને 20 રૂપિયાથી 100 રૂપિયા દૈનિક ફી ઉઘરાવવામાં આવે છે. પરંતુ આ ઇજારાના માણસો દ્વારા નગરના શાક માર્કેટમાં જ્યાં પાલિકા દ્વારા 20થી 100 રૂપિયા ઉઘરાવવામાં આવતા હોય છે, ત્યાં ખેડૂતો પાસેથી 100 રૂપિયાથી લઈને 500 રૂપિયા જેટલી ફી ઉઘરાવતા હોબાળો મચી જવા પામ્યો હતો. જો કે તેને લઈને હાલ પાલિકાના ચીફ ઓફિસર સહિત પાલિકા પ્રમુખ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફરીથી આ બાબતે નાના એકમો પાસેથી વ્યાજબી ફી વસૂલવાની બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો.
નામ છે ભાઈ તમારું?
નરેશ.
કયા ગામથી આવો છો?
ભુવાલ.
ભુવાલથી. આ શાકભાજી વેચો તો રોજનો કેટલો ધંધો થાય તમારે?
થાય, અહીં બેહું તો થાય 1500 નો.
1500 રૂપિયા. હવે તમે દૈનિક ફી કેટલી આપો છો અહીં ગાડી રોજ?
20 રૂપિયા.
20 રૂપિયા. તો આજે કેટલા લીધા તમારી પાસે?
100 રૂપિયા લીધા.
તો 100 રૂપિયા કેટલા દિવસના લીધા એવું કંઈ કીધું તમને?
ના, એવું નહીં કીધું.
કશું નથી કીધું.
આજના એટલા જ કીધા.
આજના એટલા લીધા 100 રૂપિયા?
200 રૂપિયા માંગતા પણ 100 રૂપિયા પેલા આજના એટલા.
100 રૂપિયા. તો તમને પોસાય રોજ 100 રૂપિયા
નહીં પોહાય.
શું નામ છે કાકા તમારું?
બારિયા બચુભાઈ મદન.
કયા ગામથી આવો છો?
ભડબા.
બડબાથી શાકભાજી વેચવા આવો?
હાજી.
હવે તમારી પાસે દૈનિક જે નગરપાલિકાવાળા પૈસા ઉઘરાવે છે, દૈનિક ફી એ કેટલી ઉઘરાવે છે રોજ?
રોજ 20 રૂપિયા.
રોજ 20 રૂપિયા ઉઘરાવે છે.
હા.
અને આજે કેટલા લીધા તમારી પાસેથી?
આજે 200 રૂપિયા હમણાં લીધા.
200 રૂપિયા આપ્યા હતા?
હા જી.
તો તમે 200 રૂપિયા આલો તો તમને પોહાય ખરા?
હજી સાહેબ, એમાં અમે થોડું સાહેબ પોહાય.
નથી પોહાતું? તો કેટલા લેવા જોઈએ રોજ?
રોજે જે અમારા જે 5 ઉપરનું અમને કદાચ પોહાય સાહેબ.
એટલે હમણાં જે 20 રૂપિયા લે છે એ જ પોહાય ને?
હાજી સાહેબ, એ જ.
કે વધારે લે તો આલો તમે?
ના ના, વધારે કઈથી સાહેબ.
શું નામ છે કાકા?
રમેશ વાઘા.
શાકભાજી વેચવા આવો તો ક્યાંથી આવો છો વેચવા માટે?
ફૂલપરા ડાંગરિયા.
કાકા, આજે આ જે દૈનિક બજાર ફી ઉઘરાવવામાં આવે છે એ રોજ કેટલી લેવામાં આવે છે?
20 રૂપિયા.
તો આજે કેટલી લેવામાં આવી હતી?
આજે 100 રૂપિયા.
એટલે એક દિવસના લેવામાં આવ્યા હતા?
હા, એક દિવસના જ લેવામાં આવ્યા.
પછી શું થયું?
પછી 10 દાડા સુધી 100-100 રૂપિયા ભરવાના.
એવું કીધું?
હા.
તો તમને પોસાય ખરું?
નહીં પોસાય સાહેબ. 300 રૂપિયા ને 500 રૂપિયાનો વેપાર થાય ને 100-100 રૂપિયા ભરવાના તો નહીં પોસાય ને.
તો પૈસા પાછા આપ્યા તમને હમણાં?
હમણાં આપ્યા પાછા.
એ બાબતે જેવી અમને ફરિયાદ મળી તો ચીફ ઓફિસર સાહેબને સૂચના આપીને ત્યાં સ્થળ પર ગયા અમે લોકોને. હું પોતે ગયો હતો પ્રમુખ તરીકે અને ત્યાં જોયું કે ખરેખર એક કે બે દુકાનવાળા પાસે એમને 500 રૂપિયા લેખે ઉઘરાયા હતા. પછી એમને કહેવામાં આવ્યું કે ભાઈ, હવે આ રીતનું ચાલશે નહીં અને જે દૈનિક બજાર ફી જે છે 20, 50 અને 100, જે ચાર દુકાન જેટલો મોટો પથારાની પાસેથી 100, 50 અને 20, અને એ સૂચના આપી એ મુજબ કાલથી એ લોકો દૈનિક ફી વસૂલશે.
રાજવી પરિવારના જે છે એ ત્યાં અનશન પર બેસી ગયા હતા કે આ ફી ઘટાડવામાં આવે, ક્યાં તો જે આ બજાર ફીમાં આવતું દશેરાના મેળામાં જે આ ક્રાઇટેરિયામાં નથી આવતું અને છતાં પણ શાકભાજીવાળા પાસેથી પૈસા લેવામાં આવે છે, એ ખરેખર શરમજનક બાબત છે. તો પાલિકા તંત્ર દ્વારા કેવા પગલાં લેવાય આ બાબતે?
પગલામાં જ્યારે હું ત્યાં ગયો, બા સાહેબને મળ્યો, હું દેવીજીને, અને એમની વાત સાંભળી, એમની વેદના લોકોના હિત માટે સારી છે અને અમારા બધાની પણ એવું છે કે લોકોને કોઈ તકલીફ ના પડે, પણ એ વાસ્તવિકતા જાણી અને જે થોડો આજે જે બે દુકાનોવાળા પાસેથી વધારે વસૂલવામાં આવ્યા અને હવે કાલથી આવું ન બને તો એમની લાગણી માંગણી અને અમારું પોતાને પણ અમે પણ એવી સૂચના નથી આપી કે તમારે આડેધડ પૈસા ઉઘરાવવાના, પણ એનો યોગ્ય રસ્તો લેખિતમાં અમે લોકોએ નોટિંગ આપીને આપી દીધું છે કે ભાઈ, 20, 50 અને 100, એનાથી વધારે શાકભાજીવાળા પાસે નહીં ઉઘરાવા.
પાલિકામાં જે પાણીપુરીની લારી છે કાયમી ઊભી રહેતી હોય છે, જે મેળા સિવાયની ઊભી રહેતી રેગ્યુલર છે, એમની પાસે પણ બહુ મોટી રકમ વસૂલવામાં આવે છે. તો એવા નાના નાના જે છે કે જે રોજ કમાઈને રોજ ખાતા હોય એવા વેપારીઓ પાસેથી મોટી રકમ ઉઘરાવશે તો એમને શું શું આવકનો સ્ત્રોત રહેશે?
હવે બે વસ્તુ છે એમાં કે એક તો 7 લાખ રૂપિયામાં નિયમ મુજબ જે ટેન્ડર આપવાનું થાય એ પૈસા નગરપાલિકામાં જમા થાય છે, એ પણ નગરના હિત માટે જ વપરાવાના છે. હવે જેને ટેન્ડર આપ્યું છે એ પણ આજે બે પૈસા કમાવાની આશા રાખે, એટલે અમે એક માણસાઈની દ્રષ્ટિ, વેપારીની દ્રષ્ટિથી કીધું છે કે જેટલું યોગ્ય બને એ રીતના થોડું તમે તમારું મેનેજ કરીને એ રીતની ફી ઉઘરાવજો કે જેથી કરીને બધાને પોસાઈ રહે.
પણ આ તો જાણે ઉઘાડી લૂંટ ચાલતી હોય એવું જોવાઈ રહ્યું છે.
હા, એ આજની વાત જોઈએ તો હું એ બાબતથી સંમત છું કે થોડુંક મિસ શું કે મિસમેનેજ થયું છે ને આવું ના થવું જોઈએ, પણ હવે કાલથી નહીં બને આવું.
શું નામ?
ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા.